નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, શું તમે જાણો છો કે ભારતમાં રાષ્ટ્રપતિની ચૂંટણી કેવી રીતે થાય છે? રાષ્ટ્રપતિની ચૂંટણીમાં મતોનું મૂલ્ય કેટલું હોય છે? રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ધારાસભ્ય, સંસદસભ્યના મતોનું મૂલ્ય કેવી રીતે નક્કી થાય છે? આ બધી જાણકારીઓ અમે આ વિડીયોમાં આપવાના છીએ, તો વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો. મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા છો તો તમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. રાષ્ટ્રપતિની ચૂંટણીમાં લોકોએ ચૂંટેલા ધારાસભ્યો અને સંસદસભ્યો લોકોના પ્રતિનિધિ તરીકે ભાગ લે છે અને મતદાન કરે છે. આ ચૂંટણીમાં સૌ પ્રથમ ધારાસભ્યના મતોનું મૂલ્ય નક્કી કરવામાં આવે છે. આ માટે જે તે રાજ્યની કુલ વસ્તીને તે રાજ્યના ધારાસભ્યોની સંખ્યા વડે ભાગવામાં આવે છે અને ત્યારબાદ ફરીથી તેને એક હજાર વડે ભાગવામાં આવે છે. આ ગણતરી માટે ઓગણીસો એકોતેરની વસ્તી ગણતરી મુજબની વસ્તી ધ્યાનમાં લેવાય છે. બે હજાર છવ્વીસ સુધી એ મુજબ જ ગણતરી થશે. જો આપણે ગુજરાતની વાત કરીએ તો ઓગણીસો એકોતેરમાં ગુજરાતની કુલ વસ્તી બે કરોડ છાસઠ લાખ સત્તાણું હજાર ચારસો ઇઠ્યાસી હતી. એને ગુજરાતના ધારાસભ્યોની સંખ્યા એકસો બ્યાસી વડે ભાગતા એક લાખ છેતાલીસ હજાર છસો નેવું આવે. આ સંખ્યાને ફરીથી એક હજાર વડે ભાગતા એકસો સુડતાલીસ આવે. આમ ગુજરાતના દરેક ધારાસભ્યના મતનું મૂલ્ય એકસો સુડતાલીસ થાય. ગુજરાતના કુલ ધારાસભ્યોના મતોનું મૂલ્ય એકસો બ્યાસી ગુણ્યા એકસો સુડતાલીસ એટલે છવ્વીસ હજાર સાતસો અઠ્ઠાવન થાય. આવી રીતે દેશના તમામ રાજ્યોના ધારાસભ્યોના મતોનું મૂલ્ય તે રાજ્યની ઓગણીસો એકોતેરની વસ્તી અને ધારાસભ્યોની સંખ્યાના આધારે નક્કી થાય. વર્તમાન સમયે દેશના કુલ ચાર હજાર એકસો વીસ ધારાસભ્યોના મતોનું મૂલ્ય પાંચ લાખ ઓગણપચાસ હજાર ચારસો નેવું થાય છે. ધારાસભ્યોના મતોના મૂલ્યના આધારે સંસદ સભ્યોના મતોનું મૂલ્ય નક્કી કરવામાં આવે છે. લોકસભાના કુલ પાંચસો પિસ્તાલીસ સભ્યો છે, એ પૈકી પાંચસો ત્રેતાલીસ ચૂંટાયેલા સભ્યો છે અને બે એંગ્લો ઇન્ડિયન સભ્યોને રાષ્ટ્રપતિએ નોમિનેટ કરેલા હોય છે. રાજ્યસભાના સભ્યોની કુલ સંખ્યા બસો પિસ્તાલીસ છે, જેમાં બસો તેત્રીસ સભ્યો ચૂંટાયેલા હોય છે અને બાર સભ્યોની નિમણૂક રાષ્ટ્રપતિએ કરેલી હોય છે. રાષ્ટ્રપતિની ચૂંટણીમાં મતદાનનો અધિકાર માત્ર ચૂંટાયેલા સભ્યોને જ મળે, એટલે લોકસભાના પાંચસો ત્રેતાલીસ અને રાજ્યસભાના બસો તેત્રીસ મળીને કુલ સાતસો છોતેર સંસદ સભ્યો મતદાન કરી શકે. એમના મતોનું મૂલ્ય નક્કી કરવા માટે આખા દેશના કુલ ચાર હજાર એકસો વીસ ધારાસભ્યોના પાંચ લાખ ઓગણપચાસ હજાર ચારસો નેવું મતોને સંસદ સભ્યોની સંખ્યા એટલે કે સાતસો છોતેર વડે ભાગવામાં આવે છે. આમ કરવાથી પ્રત્યેક સંસદ સભ્યના મતનું મૂલ્ય સાતસો આઠ થાય છે. દેશના કુલ સાતસો છોતેર સંસદ સભ્યોના મતોનું મૂલ્ય સાતસો છોતેર ગુણ્યા સાતસો આઠ એટલે કે પાંચ લાખ ઓગણપચાસ હજાર ચારસો આઠ થાય છે. ધારાસભ્યોના મતોનું કુલ મૂલ્ય અને સંસદ સભ્યોના મતોનું કુલ મૂલ્ય લગભગ સરખું જ થાય છે.
જે થોડો તફાવત આવે છે એ ભાગાકાર વખતે અપૂર્ણાંકને પૂર્ણાંકમાં ફેરવવાને કારણે આવે છે. આગામી ચૂંટણીમાં ધારાસભ્યો અને સંસદ સભ્યોના મતોનું કુલ મૂલ્ય દસ લાખ અઠ્ઠાણું હજાર આઠસો અઠ્ઠાણું છે. ભાજપ અને સાથી પક્ષો પાસે અત્યારે કુલ પાંચ લાખ ચોત્રીસ હજાર અઠ્ઠાવન મતો છે અને કોંગ્રેસ તથા સાથી પક્ષો પાસે બે લાખ ચોપન હજાર છસો એકાવન મતો છે, જ્યારે બાકીના મતો અન્ય પક્ષો પાસે છે. જીતવા માટે કુલ મત પૈકી પચાસ ટકાથી વધુ મતો મળવા જોઈએ. રાષ્ટ્રપતિની ચૂંટણી આપણી સામાન્ય ચૂંટણી કરતાં બીજી એક રીતે પણ જુદી પડે છે, જેની બહુ ઓછા લોકોને ખબર છે. આપણી સામાન્ય ચૂંટણીમાં જેને સૌથી વધુ મત મળે એ ઉમેદવાર વિજેતા થાય, જ્યારે રાષ્ટ્રપતિની ચૂંટણીમાં વિજેતા થવા માટે પચાસ ટકા કરતાં વધુ મત મળવા જોઈએ. આ ગણતરી કેવી રીતે થાય છે એ ખૂબ રસપ્રદ છે. રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ધારાસભ્ય અને સંસદસભ્ય કોઈ એક ઉમેદવારને જ પોતાનો મત આપે એવું ના હોય. રાષ્ટ્રપતિની ચૂંટણીમાં જેટલા ઉમેદવાર ઊભા હોય એ તમામ ઉમેદવારને મત આપવાનો હોય છે. તમને થશે કે એ કેવી રીતે શક્ય બને? મત આપનાર ધારાસભ્ય કે સંસદસભ્ય રાષ્ટ્રપતિ પદના તમામ ઉમેદવારને પસંદગી ક્રમ આપે છે. જેમ કે ત્રણ વ્યક્તિ એ, બી અને સી ચૂંટણીમાં ઊભા હોય તો તમારે ત્રણેયને ક્રમ આપવાના હોય. જેમ કે મારે બી ને મત આપવો હોય તો એને પ્રથમ ક્રમ આપું, પછી બાકીના બે ઉમેદવારો એ અને સી ને મારી મરજી મુજબ બીજો અને ત્રીજો ક્રમ આપું. આ રીતે મતદાન થયા પછી માની લો કે કુલ મતોમાંથી એ ને ચાળીસ ટકા, બી ને પાંત્રીસ ટકા અને સી ને પચીસ ટકા મત મળ્યા, તો એ ને સૌથી વધુ મત મળેલા હોવા છતાં વિજેતા ન ગણાય, કારણ કે એને પચાસ ટકાથી વધુ મત નથી મળ્યા. આવું બને એટલે જેને સૌથી ઓછા મત મળ્યા હોય એનું નામ રદ કરી દેવામાં આવે અને એ ઉમેદવારના તમામ મત મતદાન કરનારાઓએ જે ઉમેદવારને બીજો ક્રમ આપ્યો હોય તે ઉમેદવારને જતા રહે. અહીંયા સી ને મળેલા પચીસ ટકા મત હવે એ અને બી વચ્ચે વહેંચાઈ જાય. માની લો કે આ પચીસ ટકા મત પૈકી એ ને સાત ટકા મળે અને બી ને અઢાર ટકા મળે, તો એ ના કુલ મત ચાળીસ વત્તા સાત બરાબર સુડતાલીસ ટકા થયા અને બી ના કુલ મત પાંત્રીસ વત્તા અઢાર બરાબર ત્રેપન ટકા થયા, એટલે બી વિજેતા ગણાશે, કારણ કે એને પચાસ ટકાથી વધુ મતો મળી ગયા. પ્રથમ ગણતરી વખતે એ ને સૌથી વધુ મત મળેલા હતા, આમ છતાં એ હારી ગયા, કારણ કે એ પચાસ ટકાથી વધુ મત પ્રાપ્ત ન કરી શક્યા. ખરેખર આપના બંધારણમાં રાષ્ટ્રપતિને ચૂંટવા માટેની નક્કી કરેલી આ ચૂંટણી પ્રક્રિયા અદ્ભુત અને અનોખી છે. જો મિત્રો અમારા તરફથી માહિતી આપવામાં કોઈ ભૂલ રહી ગઈ હોય તો તમે માફી માંગીએ છીએ. મિત્રો, તમને અમારો આ વિડિયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરીને શેર કરજો અને ગુજરાતી ભાષામાં અવનવા વિડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.